નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
દેવઉઠી એકાદશી નિમિત્તે બસો સોળમો ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્યાતિ ભવ્ય ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને મંદિરના મહંત દ્વારા ચાંદીની પાલખીની પોલિશ પણ કરવામાં આવી છે અને મહંત દ્વારા બસો સોળમો ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડા નિમિત્તે તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
કહીએ તો વિઠ્ઠલનાથજી ભગવાનનો દેવ ઉઠી એકાદશીનો વરઘોડો બે તારીખે શહેરના રાજમાર્ગ ઉપર ભક્તોને દર્શન આપવા નીકળશે. વર્ષોની પરંપરા છે કે વડોદરાના ચાર દરવાજાના જે ઐતિહાસિક મંદિરો આવેલા છે, વિઠ્ઠલનાથજી મંદિર, રણછોડજી મંદિર, રામજી મંદિર તેમજ દર્શનજી મંદિર, આ બધાના વરઘોડા ગાયકવાડી સમયથી માડી વચ્ચેથી નીકળે છે ને આ વરઘોડા કાઢવાની વ્યવસ્થા કહીએ તો કોરોના કાળમાં પણ મહાનગરપાલિકાએ કરી છે, કર્ફ્યુ હોય ત્યારે પણ કરી છે, વરસાદ હોય ત્યારે પણ કરી છે અને જ્યારે માંડવીનું રિસ્ટોરેશન ચાલતું હતું અગાઉ ત્યારે પણ મહાનગરપાલિકાએ તેમજ જે તે એજન્સી જે કામ કરી રહી હતી એને વ્યવસ્થા આપી હતી. તો આ વર્ષે પણ જે રીતે માંડવીના જર્જરિત પિલ્લરને પ્રોટેક્શન આપવાનું કામ કર્યું છે અને જે રીતે બેરિકેડિંગ કર્યું છે, તો અમને ખાતરી છે કે મહાનગરપાલિકા જે વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે એને તૂટવા નહીં દે, યોગ્ય વ્યવસ્થા કરશે, બેરિકેડિંગ હટાવશે અને આ પાંચ દિવસ જે ભવ્યતાથી શહેરના રાજમાર્ગો પર આ ઐતિહાસિક વરઘોડા નીકળે છે એ વરઘોડા કાઢવામાં મહાનગરપાલિકા પૂરેપૂરો સહયોગ આપશે. ગઈકાલે રાત્રે કહીએ તો આ વિસ્તારના અમારા કોર્પોરેટરશ્રીઓ અમને મળવા આવ્યા હતા ને એમને કીધું છે કે અમે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જાણ કરી છે કે આ વરઘોડા માટે વ્યવસ્થા આપે, તો બહુ સારું કામ કર્યું છે આ વિસ્તારના કોર્પોરેટરશ્રી, કારણ કે એમની ફરજમાં આવે છે કે ઐતિહાસિક વરઘોડા જ્યારે નીકળતા હોય તો જનપ્રતિનિધિ તરીકે જ્યારે અમે તમને ચૂંટી લાવ્યા છે તો આ તમારી ફરજમાં આવે છે કે કોઈ બી તહેવારની જે ભવ્યતા અને પરંપરા હોય એ જળવાવી જોઈએ. તો કમિશનરશ્રીને જે એમને ધ્યાન દોર્યું છે તો અવશ્ય કમિશનરશ્રી ઝડપથી આના માટેની કામગીરી કરાવશે અને બધા વરઘોડાની ભવ્યતા અને પરંપરા સચવાય એની પૂરેપૂરી એ વ્યવસ્થા કરશે.
શું કહેશો, આજે પાલકીની સાફ સફાઈ કરવામાં આવી રહી છે, પાલકી નીકળવાની છે બે તારીખે, શું કહેશો આપ?
જે પરંપરા મુજબ છે, જે આગોતરું આયોજન થાય છે એ પ્રમાણે આજે પાલખીને બહાર કાઢી સાફ સફાઈને આયોજન કરી રહ્યું છે. મહારાજશ્રીએ પણ જે રજૂઆત કરેલી કે જે આ બસો એંસી વર્ષ થયા વરઘોડાને અને રણછોડજીના વરઘોડાને એકસો ને એંસી વર્ષ થશે. એક જ દિવસમાં ચાર વરઘોડા છે અને જે વરઘોડા પરંપરા મુજબ કે જે લોકોની આસ્થા જોડાયેલી છે વડોદરા શહેરને કે ભાઈ વરઘોડો માંડવીની નીચેથી થઈ અને ત્યાંથી આ પ્રસ્થાન કરે છે. ચોક આપણે
માંડવી દરવાજા થઈને
માંડવી દરવાજાથી નીકળી અને ચાંપાનેર દરવાજા થઈ અને ત્યાં નીકળવું હોય છે. એટલે ત્યાં માંડવીની નીચેથી જે નીકળવાનું છે, હવે જે હેરિટેજ બિલ્ડિંગમાં જે થોડો પ્રોબ્લેમ થયેલો છે એના માટે જે એને જાળવણી કરવા માટે હવે કોર્પોરેશને બેરીટેક અને જાળી જે લગાવેલી છે, એટલે જાળી નીકળે એવી નથી.
લોગો બરાબર કર થોડો.
એટલે મારાથી રજૂઆત કરેલી છે અને અમે પણ ચાર કાઉન્સિલરોએ કમિશનરને મળી અને રજૂઆત કરી છે કે ભાઈ જે આ વડોદરા શહેરની પરંપરા છે વર્ષો જૂની, એ પરંપરા ના તૂટે એના માટે કોઈ આયોજન કરી અને આ બેરીટેક હટાવી અને વરઘોડો જે ધામધૂમથી જે વર્ષો વર્ષથી નીકળે છે એવી રીતના નીકળે એવી અમારી પણ રજૂઆત છે.
Subscribe now and press the bell icon. Never miss an update.